બોલિવૂડમાં પોતાની અદાઓથી બધાનું દિલ જીતી લેતા અને મનમોહક મુસ્કાનના માલિક બાબુ મોશાય એટલે કે રાજેશ ખન્નાના મૃત્યુના સમાચાર મળતા જ અમૃતસરની ગલી તિવારિયામાં શોક ફેલાઈ ગયો. રાજેશ ખન્નાના પિતરાઈ ભાઈ દુનીચંદ ખન્નાએ કહ્યું કે રાજેશ ખન્નાનો જન્મ લાહોરમાં થયો હતો, પરંતુ ભારત પાકિસ્તાનના ભાગલા પછી રાજેશ ખન્ના તેમના પિતા સાથે મુંબઈ ચાલ્યા ગયા. દુનીચંદે બાળપણના સંસ્મરણોને વાગોળતા કહ્યું કે શાળા કોલેજના વેકેશન દરમિયાન રાજેશ ખન્ના અમૃતસરની મુલાકાત લેતા અને તેમની સાથે ક્રિકેટ રમતા હતા.
ਉਹਨਾਂ ਦਾ ਜਨਮ ਲਾਹੌਰ 'ਚ ਹੋਇਆ ਸੀ ਅਤੇ ਉਹਨਾਂ ਪਿਤਾ ਦਾ ਨਾਂ ਚੁੰਨੀ ਲਾਲ ਖੰਨਾ ਸੀ। ਉਹ ਰੇਲਵੇ ਕੰਡਕਟਰ ਹੈਗੇ ਸੀ, ਮਤਲਬ ਆਗਰੇ ਛੋਟੀ ਲਾਈਨ ਜਿਹੜੀ ਰੇਲਵੇ ਦੀ, ਉਹਨਾਂ ਦੇ ਕੰਡਕਟਰ, ਬਾਲਟੀਆਂ, ਡੱਬੇ ਡੱਬੇ, ਉਹਨਾਂ ਦਾ ਉਹ ਕੰਮ ਸੀ।
રાજેશ ખન્નાના પિતરાઈ ભાઈનું કહેવું છે કે સમય ઓછો હોવાના કારણે તેઓ રાજેશ ખન્નાની અંતિમ ક્રિયામાં ભાગ નહીં લઈ શકે, પરંતુ રાજેશ ખન્નાના મોતથી સમગ્ર પરિવાર આઘાતમાં છે. ભગવાન તેમના આત્માને શાંતિ આપે તે માટે બધા જ પ્રાર્થના કરી રહ્યા છે.
ਅਸੀਂ ਕਹਿੰਦੇ ਹਾਂ ਭਗਵਾਨ ਉਹਨਾਂ ਦੀ ਆਤਮਾ ਨੂੰ ਸ਼ਾਂਤੀ ਦੇਵੇ, ਸਵਰਗ 'ਚ ਵਾਸ ਹੋਵੇ। ਸਾਡੀ ਇਹੋ ਹੀ ਪ੍ਰਾਰਥਨਾ ਰੱਬ ਅੱਗੇ।
ਕਿਆ ਤੁਸੀਂ ਉਹਨਾਂ ਦੀ ਅੰਤਿਮ ਯਾਤਰਾ 'ਚ ਸ਼ਾਮਲ ਹੋਣ ਜਾਓਗੇ ਉੱਥੇ?
ਨਹੀਂ, ਅੰਤਿਮ ਯਾਤਰਾ 'ਤੇ ਅਸੀਂ ਪਹੁੰਚ ਨਹੀਂ ਸਕਦੇ ਹਾਂ ਕਿ ਹੁਣ ਤਾਂ ਡੈਥ ਹੋ ਗਈ ਹੈ, ਤਾਂ ਹੁਣ ਮੁਸ਼ਕਿਲ ਪਿਆ ਜੀ। ਇੱਥੋਂ ਹੀ ਅਸੀਂ ਭਗਵਾਨ ਅੱਗੇ ਪ੍ਰਾਰਥਨਾ ਕਰ ਦਿੰਦੇ ਹਾਂ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਸਵਰਗ 'ਚ ਵਾਸ ਹੋਵੇ, ਆਤਮਾ ਨੂੰ ਸ਼ਾਂਤੀ ਮਿਲੇ।
સુપરસ્ટાર બન્યા પછી ભલે રાજેશ ખન્નાએ ક્યારેય આ સ્થળની મુલાકાત નથી લીધી, પણ આજે આ વિસ્તારમાં ફરી એકવાર તેમની યાદો તાજી થઈ ગઈ છે. Bureau report, VTV.